આજના વિડીયોમાં બાળકો આપણે ધોરણ 3માં પહેલું પ્રકરણ છે kyathi jovu, એ પ્રકરણ સમજવાના છીએ. તો આખો વિડીયો તમે ધ્યાનથી જોજો. તો અહીંયા એક બાળક વાત કરે છે, શું કહે છે? જો, અમારા શિક્ષકે અમને મોટરકારનું ચિત્ર દોરવાનું કહ્યું. એના શિક્ષક છે ને એમણે એને મોટરકારનું ચિત્ર દોરવાનું કહ્યું. અમે સૌએ જુદી જુદી રીતે મોટરકારનું ચિત્ર દોર્યું. બીજા દિવસે જ્યારે અમે અમારા ચિત્રો એકબીજાને બતાવ્યા ત્યારે અમે ખૂબ જ ઉત્તેજિત હતા, પરંતુ તે સમયે અંશુલે હસવાનું શરૂ કર્યું. તે ધીરજે દોરેલી મોટરકારના ચિત્ર તરફ જોતો હતો. તો અંશુલ છે એ હસવા માંડ્યો. જો અંશુલે આવી મોટરકાર દોરી છે, ધીરજે છે ને આવી દોરી છે. જો કેવી દોરી છે, તો કાર જોઈને એને હસવું આવ્યું અંશુલને. હવે જો અંશુલે કહ્યું કે તે એક મોટા ખોખામાં મૂકેલા નાના ખોખા જેવી લાગે છે. મોટું ખોખું હોય એની અંદર એક નાનું ખોખું મૂકેલું હોય એના જેવી લાગે છે. પછી અંશુલે પોતાનું ચિત્ર બતાવ્યું. તેણે બંને એક જ મોટરકારનું ચિત્ર દોર્યું હતું, પરંતુ ચિત્રો જુદા જુદા લાગતા હતા. જો આ મોટરકાર અને આ બંને એક જ છે, છતાં પણ અલગ અલગ લાગે છે, એવું કેમ હશે? તો ધીરજે કહ્યું કે તેણે મોટરકારને અગાસી ઉપરથી જોઈ હતી, તેને તેનું આ રમૂજી ચિત્ર સાચું છે તેવું વિચારો. તો તમે આવું એમ લાગે છે કે આ સાચું જે છે તો અગાસી ઉપરથી મોટરકારને જોઈએ તો આવી જ લાગે. આ અંશુલ છે એણે બાજુમાંથી જોઈને મોટરકારનું ચિત્ર દોરેલું છે. તમે જુદી જુદી વસ્તુઓ જુદી જુદી બાજુએથી જોયું છે? અલગ અલગ વસ્તુઓ હોય એને અલગ અલગ બાજુએથી તમે ક્યારે જોયું છે? જો માની લો કે આ ટેબલ છે, તો એ ટેબલને જો આ બંને ટેબલ જ છે, છતાં પણ જો જુદી જુદી બાજુએથી જોયેલું છે એના લીધે આવા અલગ અલગ દેખાય છે. અહીં દોરેલા બે ચિત્ર જુઓ, બાજુમાંથી જોતા ટેબલ કેવું દેખાય છે અને ઉપરથી જોતા ટેબલ કેવું દેખાય છે. જો આ ટેબલ છે એ બાજુમાંથી જોયેલું છે, આ ટેબલ છે એ બાજુમાંથી જોયેલું છે અને આ ઉપરથી જોયેલું છે. તો કેવું લાગે છે? ઉપરથી જોઈએ તો ખાલી આવું ચોરસ પાટિયું હોય એવું જ લાગે છે, અને આ બાજુ જોઈએ તો ખાલી ચાર પાયા અને ટેબલનું ઉપરનું ખાલી આ એક બાજુ જ દેખાય છે. આવી રીતે અલગ અલગ બાજુએથી જોતા દરેક વસ્તુ છે એ અલગ અલગ આકારની દેખાતી હોય છે. હવે નીચે કેટલાક ચિત્રો દોરેલા છે. જો અહીંયા અલગ અલગ ચિત્રો આપેલા છે. જો આ વસ્તુને ઉપરથી જોવામાં આવે તો એ કેવી દેખાય છે એની કલ્પના કરો. જો આ પ્રેશર કુકર છે, ચપ્પલ છે, આ એક ફળ છે, આ ટેબલ છે, તો એને ઉપરથી જોઈએ આપણે. જો આ બાજુએથી જોયેલા બધા જ ચિત્રો છે એ બાજુએથી જોયેલા છે. હવે કુકર છે આવી રીતે પીડ્યું હોય અને ઉપરથી તમે જુઓ, અહીંથી જુઓ તો કેવું દેખાય છે? તો જો આવું દેખાય છે કુકર. ખાલી ઉપર આ ચીટી દેખાય અને આ દેખાય, આ ભાગ છે એ દેખાય નહીં. હવે ચપ્પલ છે એને ઉપરથી જુઓ તો જો આવું દેખાય, તો એમાં આ ભાગ ન દેખાય. હવે આ ફળ છે એને ઉપરથી જુઓ તો જો આવું દેખાય છે.
પછી આ ટેબલ છે તો એ ઉપરથી જુઓ, અહીંથી ઉપરથી તો ખાલી આવું દેખાય છે, આ ભાગ છે એનો દેખાય નહીં. તો અલગ અલગ બાજુથી જોતા એ બધી વસ્તુઓ છે અલગ અલગ આકારની દેખાય છે. આગળ છે મહાવરાનો સમય, એવો એક મુદ્દો છે. એમાં અ છે, એક બિલાડી વર્ગખંડમાં ડોક્યું કરે છે, શિક્ષક ક્યાં છે તે શોધવામાં તેને મદદ કરી શકશો? જો અહીંયા એક બિલાડી છે એ ઉપર વર્ગખંડની ઉપરની બારી છે ત્યાંથી વર્ગખંડમાં ડોક્યું કરે છે. અહીં બધા બાળકો બેઠેલા છે અને એમાં શિક્ષક ક્યાં છે એ આપણે શોધીને એને કહેવાનું. તો જો અહીંયા શિક્ષક છે, બરાબર, અહીંયા શિક્ષક છે. આગળ જોઈએ, અહીં કેટલાક ચિત્રો આપેલા છે. વસ્તુઓને આ સ્થિતિમાં જોવા માટે તમારે ક્યાંથી જોવું પડશે? જો આ સીડી છે, પછી અહીંયા બીજી સીડી છે, અહીંયા એક ટેબલ છે, તો એને ક્યાંથી જોયું હશે તો એ આપણે અહીંયા લખવાનું છે. તો આ સીડી છે એને ક્યાંથી જોઈ છે? તો આને બાજુએથી, અને આને તો કે ઉપરથી અથવા તો સામેથી, ઉપરથી અથવા સામેથી. આ ટેબલ છે એ ઉપરથી, બરાબર. તો આવી રીતે જોયેલું હોય તો એવું દેખાય. હવે ખુરશી ક્યાંથી જોઈ છે? આ ખુરશી જોયેલી છે, જો એ ક્યાંથી જોઈ છે? તો ખુરશી પણ બાજુએથી જોયેલી છે. પછી પેન્સિલ તો કે ઉપરથી, બસ બાજુએથી, આવી રીતે જોયેલું છે, એટલે એવી આકાર દેખાય છે. તો છે કેટલીક વસ્તુઓના મથાળાના ચિત્ર દોરો અને તમારા મિત્રોને તે વસ્તુ કઈ છે તેનું અનુમાન કરવા માટે કહો. તો અમુક વસ્તુ તમારે ઉપરથી જોવાની છે અને એ કેવી લાગે એ તમારે અહીંયા દોરવાની છે. જેમ કે તમારી પેન છે, પેન્સિલ છે, રબર છે, કંપાસ બોક્સ છે, એવું તમે કોઈ પણ વસ્તુ છે એ અહીંયા દોરી શકો છો. એ ઉપરથી જોઈને દોરવાની છે, પછી તમારે એને તમારા મિત્રને બતાવવાની છે. હવે અહીંયા આગળનો મુદ્દો છે રંગોળી. તમે ક્યારે રંગોળી બનાવી છે? મારી મિત્ર મીનાક્ષી જમીન પર સુંદર ભાત બનાવે છે. જો આ મીનાક્ષી છે એને કેવી સરસ મજાની અહીંયા જમીન ઉપર ડિઝાઇન બનાવી છે. જો હવે એ ડિઝાઇન મીનાક્ષી બોલે છે કે હું મીનાક્ષી છું, હું તમિલનાડુની વતની છું. અમે દરરોજ સવારે રંગોળી બનાવીએ છીએ. ટપકાઓનો ઉપયોગ કરીને તે બનાવવામાં આવે છે. અલગ અલગ જો ટપકા દોરવામાં આવે પહેલા અને પછી એ રંગોળી બનાવવામાં આવે છે. ભાત કે પેટર્ન બનાવવા માટે નીચે આપેલ ટપકાનો ઉપયોગ તમે કરી શકશો. બે નમૂના અહીં દોરેલા છે. જો અહીંયા બે નમૂના દોરેલા છે તો એવી તમારે બીજી ડિઝાઇન છે એ અહીંયા દોરવાની છે. એવી અલગ અલગ પ્રકારની ડિઝાઇન છે એ અહીંયા તમારે બનાવવાની છે.
આગળના પેજ ઉપર તમારી જાતે બીજી ભાત બનાવો. તો બિંદુઓની ગોઠવણીમાં આ આકારો જેવા બીજા આકારો તમે દોરો. જુઓ, કેટલાક આકારોમાં લીટીઓ સીધી છે, ક્યારેક અમુક આકારોની અંદર કેટલાક આકારમાં સીધી લીટી નથી, ગોળાઈવાળી છે. જો અહીંયા બધી આપેલી છે કે અહીંયા એક લીટી સીધી છે, આ બધી સીધી લીટીઓ છે, અહીંયા ગોળાઈવાળી લીટી છે, આ પણ બધી ગોળાઈવાળી લીટી છે, આમાં ગોળાઈવાળી છે, આની અંદર પણ ગોળાઈવાળી છે, આમાં સીધી લીટી છે. તો એવી રીતે આ બધી લીટીઓ છે દોરેલી છે. તો તમારે અહીંયા નીચે એવી બીજી ડિઝાઇન દોરવાની છે અહીંયા. તો એ દોરવા માટે જો અહીંયા દોરેલી છે કે આવી રીતના આપણે ડિઝાઇન છે બનાવી શકીએ. અલગ અલગ પ્રકારની તમને જે ગમતી હોય એ પ્રકારની ડિઝાઇન છે તમે દોરી શકો છો. એના પછી આગળના પેજ ઉપર તમારી પોતાની ડિઝાઇન અને આકાર દોરવા માટે નીચે આપેલા બિંદુઓની ગોઠવણી કરો. તો અહીંયા પણ જો આપણે આકારો અલગ અલગ પ્રકારના બનાવ્યા છે, તો એ પણ આકારો તમે છે બનાવી શકો છો આવી રીતના. એવી જ રીતે અહીંયા આગળ જો આ ત્રીજો પ્રશ્ન છે અહીંયા કે ચોરસ અને લંબચોરસ બનાવવા માટે આ આકૃતિઓને પૂર્ણ કરવાનું છે. આ આકૃતિઓ છે ચોરસ અને લંબચોરસ બને એ રીતે પૂરી કરવાની. તો એને આપણે પૂરી કરી દઈએ. તો આવી રીતે પૂરી કરી શકાય છે. ખાલી ટપકાઓને જ જોડવાના છે, એટલે ટપકાઓને જ્યાં આવતા હોય ત્યાં જોડી દઈએ એટલે એ પૂરું થઈ જશે. જો આવી રીતે તો આ બધી જ આકૃતિઓ છે. અમુક આકૃતિઓ છે ચોરસ બનશે, અમુક આકૃતિઓ છે લંબચોરસ બનશે. ચોરસ અને લંબચોરસ બે જ પ્રકારની આકૃતિઓ છે, તો એને આવી રીતે જોડી અને આકૃતિઓ છે એને પૂર્ણ કરવાની છે. એમાં અમુક આકૃતિઓ છે ચોરસ છે અને અમુક આકૃતિઓ લંબચોરસ છે. તો જો આ છેલ્લું ચોરસ છે આવી રીતે પૂરું કરવાનું છે. તો આવી રીતે આ કઈ કઈ આકૃતિઓ ચોરસ છે? તો આ ચોરસ છે, આ ચોરસ છે, આ ચોરસ છે, બાકીની ત્રણ છે એ લંબચોરસ છે. તો આવી રીતે એ આકૃતિઓ પૂરી કરવાની છે. એના પછી જોઈએ તો એના પછીના પાના ઉપર જો ચોથું છે, તમે નીચે આપેલ બિંદુઓની ગોઠવણીમાં નીચેના ચિત્રો દોરો. જો અહીંયા આપણે અલગ અલગ ટપકાવાળું પેજ આપેલું છે, એની અંદર તમારે પતંગ, પાંદડું, ફૂલ, હોડી, તારો, માટલું આ બધું બનાવવાનું છે. તો એ પણ આપણે અહીંયા બનાવેલું છે. જો પેલું છે પતંગ, તો પતંગ આ રીતે બનાવી શકાય, પાંદડું છે, એના પછી હોડી, ફૂલ, માટલું, આ બધું છે એ આવી રીતે તમે દોરી શકો છો. બરાબર, આવી રીતે તમારે પણ એ બનાવવાનું છે.
એના પછીના પેજ ઉપર જેવા સાથે તેવા એક મુદ્દો છે, જેવા સાથે તેવા. તો એની અંદર શું છે જોવો તો, જેવા સાથે તેવા. તો એમાં જોઈએ આપણે કે અમીના એક દિવસ ચિત્રકારને મળી. આ અમીના છે અને એના અહીંયા જો એક ચિત્રકાર છે એને મળી. હવે એ ચિત્રકારને મળી, એને જો શું કીધું, એને જો એને કહે છે જો આ ભાગ છે ને એ અમીના બોલે છે, આ ભાગ છે એ ચિત્રકાર બોલે છે. તમે મારું ચિત્ર દોરી શકશો? અમીના છે એમ કહે છે કે તમે મારું ચિત્ર દોરી શકશો? તો ચિત્રકાર કહે છે કે હા જરૂર, હું તેની 200 રૂપિયા કિંમત લઉં છું. એમ તો ચિત્રકારે શું કીધું, હું એની 200 રૂપિયા કિંમત લઉં છું. તો થોડા સમય પછી પેન્ટરે તેને ચિત્ર બતાવ્યું. તો અમીનાએ તેને આ કેવું લાગ્યું, જો આવું ચિત્ર બતાવ્યું એને, જો મેં ચિત્ર બનાવી દીધું. તો અમીના જોઈને એમ કહે છે આ તો માત્ર અડધું જ ચિત્ર છે, અડધું જ ચિત્ર છે એમ કહે છે. તો હવે બીજું આવું બરાબર જ છે, બીજું અડધું બરાબર આવું જ છે. તો સંપૂર્ણ ચિત્ર મેળવવા માટે તમારે અરીસો મૂકો. જો અહીંયા અરીસો મૂકી દઈએ તો આખું ચિત્ર દેખાઈ જાય. જો અહીંયા જો દેખાય છે અરીસાની અંદર અડધું ચિત્ર આ અને અડધું ચિત્ર અરીસામાં દેખાય, એટલે આખું ચિત્ર બની જાય. હવે મને મારા પૈસા મળશે એમ ચિત્રકાર કહે છે. તો અમીના શું કે, જો અમીનાએ તેને 100 રૂપિયાની નોટ આપી, એક નોટ આપી, પરંતુ આ તો એક જ નોટ છે. ચિત્રકાર શું કહે છે, આ તો એક જ નોટ છે. અમીનાએ એમ કીધું કે બીજા અડધા બરાબર આવા જ પૈસા છે, તેથી પૂરા પૈસા મેળવવા માટે નોટની બાજુમાં અરીસો મૂકો. અહીંયા નોટ મૂકીને બાજુમાં અરીસો મૂકો, એટલે જો બે 100-100ની નોટ થઈ ગઈ એમ અમીના કહે. એણે અડધું ચિત્ર બનાવ્યું હતું આવું, તો એણે પણ પૈસા પણ એ જ રીતે આપ્યા. તો આવી રીતે એણે બુદ્ધિનો ઉપયોગ કરી અને સરસ મજાનું ચિત્રકાર છે એને આવું કીધું. પેન્ટરે આવા ઘણા ચિત્રો બનાવ્યા છે કે જેમાં તેને વસ્તુનો અડધો ભાગ દોર્યો છે. આ ચિત્રને બીજો ભાગ દોરો અને એ વસ્તુઓ કઈ છે તે શોધો. અરીસા વડે આ પ્રયત્ન કરવાનો છે. જો અહીંયા ચિત્ર આપેલા છે તો એમાં અહીંયા ઉપર અહીંયા તમે અરીસો મૂકો એટલે આ ભાગ છે એ અડધો ભાગ અરીસામાં દેખાય, એટલે આખું ચિત્ર છે એ દેખાય. તો આ પતંગિયું છે, આ શું છે તો કે દીવો છે, આ બિલાડીનું મોઢું છે, આ સ્ટાર છે, આ માછલી છે. તેને અહીંયા ક્યાં આ બાજુ અરીસો મૂકવાનો, અહીંયા આ બાજુ અરીસો મૂકવાનો, અહીંયા અરીસો મૂકવાનો, એ રીતે અરીસો મૂકશો એટલે આ આકૃતિઓ છે એ આખી દેખાય છે. તો અને એ આકૃતિઓ છે એ તમારે પૂરી કરવાની છે. નીચેના ચિત્રો દોરવામાં આપણે પેન્ટરની યુક્તિનું પુનરાવર્તન કરી શકીએ. તો પેન્ટરની યુક્તિનું પુનરાવર્તન આમાં થઈ શકે કે આ ચિત્રો આપેલા છે એને અડધું દોરવું હોય તો થઈ શકે, તો કે આમાં ન થઈ શકે. કેમ ન થઈ શકે? કેમ કે જો અમુક ચિત્રો જ એવા હોય કે જેને બે ભાગ પાડી શકીએ. જો અહીંયાથી વચ્ચેથી બે ભાગ પાડીએ તો પછી અરીસો મૂકીએ તો શું થાય, હેન્ડલ એક જ બાજુ છે, બે બાજુ એક સરખી આકૃતિ આવતી હોય એના જ આપણે બે ભાગ પાડી શકીએ, આની અંદર પાડી શકીએ નહીં.
જો અહીંયા આપેલું છે, જે વસ્તુનો બરાબર એવો જ અડધો ભાગ અરીસામાં ન દેખાય એવી વસ્તુઓના ચિત્રો દોરવાનું પેન્ટરને કહેશો તો તે યુક્તિનો ઉપયોગ કરી શકશે નહીં. તેથી વધુ 3 આકૃતિઓ દોરો અને તેનો અડધો ભાગ અરીસામાં તેના જેવો જ ન દેખાય એવી આકૃતિઓ તમારે અહીં દોરવાની છે, જે પેન્ટર છે એની યુક્તિનો ઉપયોગ કરી શકે નહીં. એવી બીજી આકૃતિઓ તમારે અહીં દોરવાની છે. જો બે બાજુ એક સરખું દેખાતું હોય ને એવું ચિત્ર અડધું દોરીએ તો અરીસાની અંદર સરખું દેખાય. જો હવે અહીં આગળના પેજ ઉપર દર્પણમાં અડધો ભાગ, દર્પણમાં અડધો ભાગ, નીચે આપેલ ચિત્રો જુઓ. ટપકાવાળી રેખા દરેક ચિત્રનો અડધો ભાગ દર્પણમાં બરાબર એના જેવો જ દેખાય તે રીતે ભાગ પાડી શકે છે કે નહીં, આપણે હા કે ના કહેવાનું છે. જો આ અહીંયા જે ટપકાવાળી લાઈન છે ત્યાં અરીસો મૂકીએ તો આખું ત્રિકોણ દેખાય છે, અડધો ભાગ દેખાય છે, હા કે ના આપણે કહેવાનું છે. તો અહીંયા જો ટપકાવાળી લાઈન છે એના ઉપર આપણે આખો અરીસો મૂકીશું તો આખું ચિત્ર છે પાછું એવું ને એવું દેખાશે. તો અહીંયા આપણે હા લખવાનું છે. હા, અહીંયા પણ હા લખીશું, કેમ કે એ પણ એવી જ આકૃતિ છે. પણ જો આ આકૃતિ જો આની અંદર જો અહીંયા અરીસો મૂકીએ તો આકૃતિ કેવી દેખાય? આવી દેખાય છે? એવી ના દેખાય. સામે આવું છે એવું ને એવું દેખાય, અથવા તો આ બાજુનો ભાગ જોઈએ તો એવું ને એવું આ બાજુ દેખાય. એટલે આ ભાગ છે એ અરીસાની અંદર એવો ને એવો દેખાશે નહીં. તો અહીંયા આપણે લખીશું ના. પછી આની અંદર પણ ના આવશે. શું કામ? કેમ કે જો અહીંયા બે ભાગ છે પણ અહીંથી આવું છે, તો આ અહીંયા અરીસો મૂકીએ તો આ બાજુ પણ આવો ભાગ જ દેખાશે, આવું દેખાશે નહીં. એના પછી આ આકૃતિ જો, એ આકૃતિ છે એ દેખાશે તો હા લખીશું. આ પણ નહીં દેખાય. આ લાઈન ઉપર આપણે અરીસો રાખીએ તો આ બાજુ પણ આવું જ દેખાય, આ ભાગ છે એવું જ દેખાય ઉપર, એટલે એવું ને એવું દેખાશે નહીં. એને બદલે જો આમ આવી રીતે લીટી દોરેલી હોય તો એવું ને એવું દેખાય. હા, અહીંયા પણ હા, અહીંયા ના આવશે, અહીંયા ના આવશે, અહીંયા ના, અહીંયા હા, અહીંયા હા આવશે. જો અહીંયા પણ બે વચ્ચેથી એકદમ દોરેલી છે એટલે અરીસો વચ્ચે મૂકીએ આવો ને આવો ભાગ પાછળ દેખાય એવું ચિત્ર છે. તો આવી રીતે એ દોરી શકાય છે. આગળ જોઈએ, આ એ તો ના આવશે, એને પણ અહીંયા ના લખીશું, આને પણ ના, આને હા, આને પણ હા, આને પણ હા, આ પણ હા, આ ના અને આ હા. તો આવી રીતે બધા ચિત્રો છે. આપણે અરીસાની અંદર જોઈએ તો આ બધા ચિત્રો છે, જો આ બધા જે આ લખ્યા છે એ બધા ચિત્રો અરીસામાં એવા ને એવા દેખાશે.
બીજા કેટલાક વધુ ચિત્રો દોરો. તો અહીંયા તમારે બીજા બીજા એવા ચિત્રો દોરવાના છે અને વચ્ચે એવી લીટી દોરવાની છે જેથી એ ચિત્રો છે પૂરા દેખાય. આગળના પેજ ઉપર ટપકાવાળી રેખાનો ઉપયોગ કરીને નીચેના ચિત્રોને બરાબર સરખા દેખાય તેવા બે ભાગમાં વહેંચી શકશો. અહીંયા આપણે કયા કયા ચિત્રોને વહેંચી શકશું એ આપણે જોવાનું છે. તો એ ચિત્રોને વચ્ચેથી બરાબર આપણે લીટી કરવાની છે જેથી એ ચિત્ર છે એ એવું ને એવું અરીસાની અંદર દેખાય. તો અહીંયા જોઈએ આપણે એને કઈ રીતે આપણે વહેંચી શકીએ છીએ. જો તો અહીંયા આ ચિત્રો બધા આપેલા છે, તો એની અંદર જો પેલું ચિત્ર છે, પેલું ચિત્ર આ છે, તો એને આપણે કઈ રીતે લીટી દોરીશું? તો કે અહીંયા એકદમ વચ્ચેથી અહીંયા લીટી દોરી દઈએ અને પછી ત્યાં આપણે અરીસો રાખીએ તો એ દેખાશે એવી રીતના આખું ચિત્ર. પછી આ કવર છે તો એને અહીંયા દોરીશું. પછી આ 8 છે તો એને પણ અહીંયા બરાબર વચ્ચેથી લીટી દોરીશું. આવી રીતે કાતર છે તો એને પણ અહીંયા વચ્ચેથી લીટી દોરીશું આવી રીતે, એટલે દેખાશે. તો આ ડીશ છે એને ઊભી કે આડી ગમે ત્યાંથી લીટી દોરી શકીશું, આની અંદર દોરી શકીશું નહીં. પછી આ પેન્સિલ છે તો એને અહીંથી આવી રીતે વચ્ચેથી બરાબર લીટી દોરીશું. આ કપને નહીં દોરી શકાય. કેમ નહીં દોરી શકાય? કેમ કે જો બે બાજુ એક સરખી ડિઝાઇન હોય ને, જો આની અંદર બે બાજુ એક સરખું જ છે, એને જ આપણે વચ્ચેથી આપણે લીટી દોરી શકીએ. આમાં જો બે બાજુ એક સરખું છે, આમાં પણ બે બાજુ એક સરખું છે, અને આમાં બે બાજુ એક સરખું નથી, તો એને આપણે અરીસાથી જોઈએ તો એવું ને એવું દેખાય નહીં. આમાં પણ એક સરખી ડિઝાઇન નથી બે બાજુ, એટલે એ પણ નહીં દોરી શકાય. હવે આ જો બે બાજુ એક સરખી ડિઝાઇન છે તો એને આપણે દોરી શકીશું. અહીં વચ્ચેથી બરાબર લીટી દોરીશું અને ત્યાં અરીસો રાખીએ તો આખું દેખાશે. આની અંદર પણ આપણે દોરી શકીશું આવી રીતે, આની અંદર પણ દોરી શકીશું. પછી આ નહીં દોરી શકાય. છેલ્લું ચિત્ર આ છે એ દોરી શકાશે નહીં, કેમ કે એમાં જો આ બધું અલગ ડિઝાઇન છે, આ બધું અલગ ડિઝાઇન છે અને વચ્ચે અલગ ડિઝાઇન છે, તો એનાથી આપણે એવું ચિત્ર બનાવી શકીશું નહીં. એના પછી આગળ આ પ્લેનનું ચિત્ર છે, તો એને દોરી શકાય છે, તો કે હા એને પણ દોરી શકાય છે. વચ્ચેથી દોરીએ એટલે આખું ચિત્ર આપણને દેખાશે. એના પછી આ નહીં દોરી શકાય. જો આમાં અલગ અલગ છે બે બાજુ, આ બાજુ પણ અલગ છે, આ બાજુ પણ અલગ છે, આ બાજુ ને આ બાજુ બે, આ બે છે એની અંદર પણ એવી છે. ચશ્માની અંદર બે બાજુ એક સરખી ડિઝાઇન છે એટલે એને દોરી શકીશું. તો એને કઈ રીતે દોરીશું? અહીંયા વચ્ચેથી લીટી દોરી દઈએ એટલે બે બાજુ આપણને સરખા ચશ્મા દેખાશે. આ બેગ છે એને પણ આપણે આવી રીતે વચ્ચેથી લીટી દોરી શકીશું. એના પછી આ ઇસ્ત્રી આપેલી છે તો એને નહીં દોરી શકાય, પણ આને પણ નહીં દોરી શકાય. અને ઘડિયાળ છે તો એ ઘડિયાળને પણ નહીં દોરી શકાય. તો આવી રીતે આ વસ્તુઓ છે બધી એને વચ્ચેથી જેના જેના અરીસામાં જોઈ શકાય એને આપણે જો આવી રીતના લીટી દોરવાની છે. એના પછી આગળના પેજ ઉપર અડધા અક્ષરો પરથી તમે અક્ષરોનું અનુમાન કરી શકશો. અડધા અક્ષરો આપેલા છે એના પરથી તમે અનુમાન કરી શકશો. તો આ કયો અક્ષર છે? તો એ અડધું પેજ છે વાળી દીધેલું છે, અહીંયા પણ અડધું વાળી દીધેલું છે. તો આ કયા અક્ષર છે એ તમે અનુમાન કરી શકશો. તો જો અહીંયા આ અડધો અક્ષર દેખાય, જો અહીંયા અરીસો તમે મૂકશો એટલે તરત જ તમને ખબર પડી જશે કયો અક્ષર છે. આમાં અહીંયા અરીસો મૂકવો પડશે, અહીંયા અરીસો મૂકશો, અહીંયા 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 અરીસો મૂકશો અને અહીંયા અક્ષર અરીસો મૂકશો તો એ કયો અક્ષર છે એ કઈ રીતે આપણને ખબર પડશે? તો અરીસો મૂકીએ એટલે આપણને તરત જ ખબર પડી જશે. જો આવું ને આવું એ બાજુ દેખાય છે એમ, એવી રીતનું, એટલે એ થઈ જાય છે. આમાં શું દેખાય છે? આવી રીતનો સી દેખાય છે. અહીંયા શું દેખાય છે? અહીંયા આવો એચ દેખાય છે. એવો ને એવો અહીંયા શું દેખાશે? અહીંયા યુ દેખાશે. આવી રીતે અહીંયા શું દેખાય છે? તો કે અહીંયા આવી રીતના બી દેખાશે. અહીંયા શું દેખાશે? તો કે અહીંયા આવી રીતના એક્સ દેખાશે, બરાબર? અહીંયા એક્સ દેખાશે. તો આવી રીતના એ અક્ષરો છે એને આપણે ઓળખવાના છે. એવી જ રીતે જો અહીંયા આપેલા છે બીજા અક્ષરો, એને પણ આપણે અરીસો મૂકી અને જોવાનું છે કે કયા અક્ષરો છે. તો આ અક્ષર કયો છે? તો કે આ અક્ષર છે એચ છે, આ એચ છે. પછી આ શું છે? આ ડબલ્યુ છે, આ ઓ છે, આ એ છે, એના પછી આ એક્સ છે, બરાબર? એના પછી આ શું છે? તો કે આ સી છે, આ ઓ છે, આ પણ ઓ છે, આ તો કે આ કે છે, આ શું છે? તો કે ઈ છે, આ તો કે બી છે, આ શું છે? તો કે ડી, એના પછી આ આઈ છે, આ સી છે અને આ ઈ છે. આવી રીતે બધા અક્ષરો છે એને આપણે અરીસાની અંદર જોઈએ એટલે પૂરા અક્ષર જોવાના છે અને એ શું છે એ આપણે કહેવાનું છે. જો અહીંયા એક આ ડબલ્યુ છે, તો આવી રીતે બધા જ અક્ષરો છે એ પૂરા કરી અને આપણે તમારે જોવાના છે અને અક્ષરો ઓળખવાના છે. આગળ મુદ્દો છે મોહરું બનાવવું. મોહરું બનાવવું એવો મુદ્દો છે. તો જો હવે હું તમને બિલાડીનું મોહરું કેવી રીતે બનાવી શકાય તે શીખવાડીશ. કાગળનો એક ટુકડો, જો કાગળનું મોહરું બનાવવા માટે કઈ રીતે શું કરવાનું છે, જો આ કીડી છે એ તમને શીખવાડે.
કીડી છે ને એ તમને કાગળનો એક ટુકડો લેવાનો કહે છે. પછી શું કરવાનું છે? પહેલો મુદ્દો જો, એને વચ્ચેથી વાળો. કાગળનો ટુકડો લીધો એને બરાબર વચ્ચેથી બે સરખા ભાગ પડે એ રીતે એને વાળી દેવાનો છે. એના પછી 2 નંબર, એક બાજુ ચિત્ર દોરો. એક બાજુ આવું ચિત્ર દોરો, બે બાજુ દોરવાનું નથી. બિલાડીનું આવું ચિત્ર દોરો. હવે કાતરનો ઉપયોગ કરીને જ્યાં જ્યાં તમે ચિત્ર દોર્યું છે ત્યાંથી અહીંથી આ લાઈન છે ત્યાંથી ચિત્રને બે કાગળને કાપી નાખવાના છે. બે આખો કાગળ છે એને વાળેલો જ રાખીને એ રીતે કાપી નાખવાનું છે. પછી હવે 4 નંબર શું છે? જો હવે ઘડીને ખોલો અને આંખો, નાક વગેરે બનાવો. આંખ, નાક એ બધું હવે ખોલીને અને બનાવવાનું છે. જો 5 નંબર, તેમાં રંગ પૂરો અને તેને પાછળના ભાગે રબર બેન્ડ બાંધો. તમારું મોરું તૈયાર છે. તો એની અંદર પછી કલર પૂરી દેવાનો છે અને પછી અહીંયા જો રબર બાંધી દેવાનું છે એટલે તમારું મોરું છે એ તૈયાર થઈ ગયું. પછી આગળ છે જો નીચેના ચિત્રોની મદદ લઈને તમે આવા વધારાના મોરા પણ બનાવી શકો છો. હાથીનું મોરું.